નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બના Banaskantha જિલ્લાનો દાંતા તાલુકો પછાત અને આદિવાસી વિસ્તાર માનવામાં આવે છે, જ્યાં નિરક્ષરતાના વધુ પ્રમાણને લઈ રાજ્ય સરકાર દ્વારા આદિવાસી બાળકોને સાક્ષર બનાવવા ભણતર માટે અનેક પ્રયાસો હાથ ધરી રહી છે. ત્યારે અંબાજીથી પાંચ કિલોમીટર દૂરના અંતરે આવેલી છાપરી ગામની પ્રાથમિક શાળા, જે બે હજાર સોળથી કાર્યરત છે ને સરકાર દ્વારા શાળા તો બનાવી, પણ શાળામાં ભણવા જવા માટે બાળકોને રસ્તાનો અભાવ જોવા મળી રહ્યો છે. હાલ ચોમાસામાં રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને શાળામાં ભણવા જતા ધોરણ એકથી પાંચના બાળકો જીવના જોખમે ભણવા જતા જોવા મળી રહ્યા છે ને શિક્ષકો પણ નાના બાળકોને પકડીને પાણીમાં રસ્તો પસાર કરાવવો પડે છે. આ શાળામાં જવા એકમાત્ર રસ્તો છે જે તેલિયા નદીમાંથી પસાર થાય છે. બાળકો નદીના પાણીના પ્રવાહમાં પસાર થવા મજબૂર બન્યા છે ને જ્યારે આ નદીમાં પાણી વધારે આવી જાય તો શાળાના શિક્ષકો બાળકોને લઈ ડુંગરાઓમાંથી શાળા સુધી પહોંચાડવા પડે છે અને પહાડોમાં પણ પગ લપસી જવાના ભયના ઓથાર નીચે ભણતર માટે જવું પડે છે. આ નદી ઉપર વર્ષોથી પુલની માંગ કરવામાં આવી છે તો તે પણ સંતોષાઈ નથી. જ્યારે આ શાળામાં બાલવાટિકા સાથે ધોરણ એકથી પાંચના વર્ગો ચાલે છે, જ્યાં હાલ માંડ દસથી પંદર વિદ્યાર્થીઓની હાજરી જોવા મળે છે ને ભણવા આવતા બાળકોને પણ પાણીમાં તણાઈ જવાનો તેમજ ડુંગરાઓમાં લપસી પડવાનો ડર લાગતો હોવાથી મોટાભાગે શાળાએ આવતા નથી. જ્યારે વાલીઓ પણ આવી શાળામાં બાળકોને ચોમાસાની ઋતુમાં ભણવા મોકલતા નથી, તો ક્યારેક કેટલાય વાલીઓએ બાળકોને મૂકવા શાળાએ આવવું પડે છે ને તેમાં પણ વધારે વરસાદ હોય તો નદીના પાણીના વહેણમાં વધતા વાલીઓ બાળકોને પાણીમાં તણાઈ જવાના ડરથી શાળામાં મોકલતા નથી, જેનાથી ચોમાસાના ચાર મહિના બાળકોનો અભ્યાસ પણ બગડે છે. જેને લઈ રોડથી શાળા સુધી પુલની માંગ કરાય છે. આ શાળામાં બે હજાર ઓગણીસથી માત્ર બે ઓરડા જ બાલવાટિકા, બાલવાડી અને ધોરણ એકથી પાંચના વર્ગો ચાલે છે. તેમાં વર્ગોની ઘટના કારણે ત્રણ ત્રણ વર્ગ બે રૂમોમાં બેસાડવા પડે છે. આ બાલવાડી અને ધોરણ એકથી પાંચના વર્ગો વચ્ચે માત્ર બે શિક્ષક મૂકવામાં આવ્યા છે. તો શું આ રીતે ભણશે ગુજરાત?